ચાલો બધા જમવા. રાતે બાર વાગે જમવાનો વારો આવે અમારે. ઇન્સ્ટાગ્રામમાં પહેલી વાર લાવ્યો આજે. જો તમને મેનુ બતાવું. તુરિયાનું શાક છે, વઘારેલા ભાત છે, છાશ છે, મરચું છે, રોટલી છે, ડુંગળી છે અને ગાંઠિયાની ચટણી છે. આપણે બે ગયા છે અત્યારે જમવા માટે. ટિફિનની જમવાની મજા કંઈક અલગ હોય. લાઈવમાં કોઈક જોડાવ તો આપણે નામ લેશું, લાઈવમાં શેર કરીએ લાઈવ. ઇન્સ્ટાગ્રામમાં શેર નથી કરતો ક્યારે, મારા ફોલો ઓછા છે ઇન્સ્ટાગ્રામમાં. રોટલી છે, જો ફરી બતાવી દઉં. તુરિયાનું શાક, વઘારેલા ભાત, છાશ અને રોટલી, તળેલું મરચું, ડુંગળી, ચટણી. એકલા એકલા ખાવ, આવી જાઓ બેન તમે જમવા. હમ. આવ ને, રોટલી, શાક, દાળ ભાત ખાવા ખાધે પીધે કઈ નથી થતું. તમારે ભાભી નથી મળતી ને એટલે તાવ આવી જાય છે. આવો નિકભાઈ, જય જલારામ. શું કે લંડનમાં મજામાં બધા? બની શકે તો એડ થઈ જાઓ, લાઈવ શેર કરીએ લંડનનું. ત્યાં કેટલા વાગ્યા છે ભાઈ લંડનમાં અત્યારે?
બેનને મૂકીને તો બેનને કઈ જ છે, બેન આવવા જોઈએ ને, બેન ભાવ બહુ ખાય. બેનને તો અમે તેડાવીએ જ છે, આવો આવો ગમે ત્યારે. તને પાછા વઘારેલા ભાત નહીં ભાવે ને પાછા. રાતે બાર વાગે જમવાનો એક ફાયદો પણ એ છે કે જાડા નથી થતા, આપણે પતલા ને પતલા રહીએ. એટલે રાતે બાર વાગે જમવું બધા લોકોને, એવી મારી સલાહ છે, પછી તમારી ઈચ્છા. મારો તો ટાઈમ જ આ છે બેન, બાર વાગે જ જમવાનું. કસ્ટમર હોય, ગ્રાહક હોય ગાંઠિયાના. સવારે બી ચાલુ કર્યું ગાંઠિયાનું સાતથી અગિયાર. વરસાદ હતો ત્યાં? અહીંયા તો વરસાદ નહીં, ગરમી બહુ થાય, બફારો બહુ છે. આવું હમણાં જમીને. જમીને આવું. એસી ચાલુ કરી રાખો. બાર વાગે જમવાના ફાયદા છે ને પાછા, જાડા ન થઈએ આપણે. એસી ચાલુ કરો, આવું હમણાં. જયદીપભાઈ રાજ્યગુરુ welcome તો ઇન્સ્ટાગ્રામ પટ્ટો વણેલા લાઈવ welcome, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. અને વઘારેલા ભાત, તુરિયાનું શાક, છાશ ને એવું ખાવું હોય તો આવી જાઓ.
ઓલું લાઈવ મેં છે ને શેર કર્યું, પણ પછી મને એવું લાગ્યું, મેં કીધું નથી બરાબર, તો પછી છે ને ડિલેટ મારી દીધું. લાઈવ શેર કર્યું હતું, આવડી ગયું લાઈવ શેર કરતા. Thank you. ઇન્સ્ટાગ્રામમાં આપણે છે ને પહેલી વાર જ શેર કર્યું હતું, એમાં શેર નથી કરતા. કોઈ નથી જવાનું અમારે રાતે છે ને જયદીપભાઈ, રાતે છે ને અમારો ફિક્સ ટાઈમ છે સવારે પાંચ વાગે સુવાનું, કારણ કે અમે બધા છે ને મોટા માણસો છે. હું છે, પછી અમારા ખાસ મિત્રો છે, અમે નાના માણસો નથી. નાના માણસો હોય ને તમે લોકો બધા વહેલા સુઈ જાઓ બાર વાગ્યામાં. અત્યારે અત્યારે અમે જમતા હોય એ માણા કોઈ દી વહેલા કોઈ દી હુવે? જમ્બો છાસ હો, આખી થેલી પી જાઓ ને પછી આમાં નીંદર આવે કોઈ દી? એમાં એ બાર વાગ્યા. દુબઈ નું શું થયું? દુબઈ જવાનું જ છે આપડે ફાઈનલ. આપડા વિઝા મળતા નથી. તમારું ક્યાંક સેટિંગ થાય તો કરાવી દો વિઝામાં. દુબઈ જવાનું ફાઈનલ છે. અને અહીંથી પાંચસો ગ્રામ ગાંઠિયા લઈ જવાનો ઓર્ડર હોત છે ત્યાંનો. ફેસબુકમાં ઘડીક લાઈક કર્યું હતું હમણાં. હા, કોમેન્ટ શેર કરીએ એ કોમેન્ટ નો બતાવે, ખાલી હું વાતું કરતો હોય એવું બતાવે, કોમેન્ટ નતા બતાવતા. મને આમ કે કોમેન્ટ બતાવશે, કોમેન્ટ ન બતાવી જયદીપ, ખાલી નામ લઉં નું એ રેકોર્ડિંગ થઈ જાય એ આવે છે, કોમેન્ટ શેર નથી થતી. દુબઈ નું એને મેં વાત થઈ ગઈ છે એટલે લગભગ સાચી વાત છે, કઈ ખોટી વાત નથી, મજાક નહીં કરતો. નવરાત્રી આજુબાજુ જવાનું થશે દુબઈ.
મારા ખાસ મિત્રને ખબર હોય, એને પૂછી લેજે. પટ્ટો વણેલા લાઈવ ટ્રેન્ડિંગમાં ચાલે છે હો, પટ્ટો વણેલા. પાસપોર્ટ નખવા આપ્યો છે, દોઢ મહિનાનું કીધું, એટલો બધો ટાઈમ લાગે પાસપોર્ટ? તો આ લાઈવ ને હવે શેર કરી દઈએ, બીજું શું. આમાં જે નામ ઓમ બોયલો હોય તો આવશે ને રેકોર્ડિંગ, ખાલી કોમેન્ટ નહીં આવે. જો હમણાં મારા ખાસ મિત્રને કહું છું, પ્રસાદી ખવડાવો. જમ્યા પછી પ્રસાદી લેવી જરૂરી છે. તમે લોકો જમ્યા પછી પ્રસાદી લ્યો. ઓકે હા, ઓકે હા. ટ્રેન્ડિંગ લાઈવ ચાલુ છે, ટ્રેન્ડિંગ લાઈવ ચાલુ છે. આપણા બીજા એક ખાસ મિત્ર છે ને, એની હારે વાતચીત ચાલુ, એ કોમેન્ટ મારે છે અને હું વાતો કરું. <laughs> કોલ કરું તમને.